જય ભીમ, જય જોહાર, જય ભીલપ્રદેશ. હું છું તમારો મિત્ર યાકુબ અને અત્યારે તમે જોઈ રહ્યા છો TIMES Of ભીલપ્રદેશ, આપણે પોતાના સમાચાર, આપણી પોતાની ચેનલ. અને અત્યારે આપણે વાત કરીશું ગઈકાલે દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી મુકામે જે કોંગ્રેસ પાર્ટીના જે વિરોધ પક્ષના જે નેતાઓ આવ્યા હતા, જેમ કે નામ આપણે જોઈએ છીએ કે અમિતસિંહ ચાવડા, ત્યાર પછી જિગ્નેશ મેવાણી અને બીજા ઘણા દિગ્ગજ નેતાઓ આવ્યા હતા. અને ત્યાં ટાઇટલ હતું કે નોકરી દો નશા નહીં. અને એના વિષયમાં અત્યારે આપણે આપણા સમાચારમાં એવો શું વાત કરી, તેમણે શું આપણી મધ્ય વાત બોલ્યા એ આપણે આ સમાચારના દ્વારા જોઈશું અને સાંભળીશું. તો છેલ્લે સુધી સમાચાર જ્યાં સુધી પૂરા ના થાય ત્યાં સુધી તમે જોજો અને તેમાં શું બાબત છે એ તમે કોમેન્ટ બોક્સમાં તમે અમને જણાવજો અને આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, ડુંગરે ડુંગરે ઘર ઘર ઝોપડી સુધી તમે એને પહોંચાડો એવી હું તમને આશાની સાથે વાત કરું છું.
સંજયભાઈ, આમ તો સામે ટેબલ ગોઠવાયું છે એટલે કંઈક આયોજન તો લાગે છે, નહીં તો સમય ખૂબ થયો છે એટલે વધારે વાત નહીં કરતા. આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ
તો આવો જોઈએ આપણા જે વિરોધ પક્ષના જે નેતા છે અમિતસિંહ ચાવડા, તેઓએ ગઈકાલે જે બાબત બતાવી કે નોકરી દો નશા નહીં, તેના વિષયમાં શું બોલ્યા એ તમે જુઓ અને સાંભળો.
અને દાહોદ જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિની આ વિસ્તૃત કારોબારી બેઠકમાં આપણી વચ્ચે મંચ પર બિરાજમાન ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય લાલજીભાઈ, અમારા વિધાનસભાના લડાયક યુવાન સાથી અને પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ભાઈ જિગ્નેશભાઈ, યુવાનોના હક અધિકાર માટે આખા ગુજરાતમાં સંગઠન કરીને લડાઈ લડતા યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ હરપાલસિંહભાઈ, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ યુવાન સાથીભાઈ હર્ષદભાઈ, યુથ કોંગ્રેસના પ્રમુખ ભાઈ સંજયભાઈ, આપણા પૂર્વ સાંસદ બેન પ્રભાબેન, વિધાનસભાના અમારા મજબૂત પૂર્વ સાથી ધારાસભ્યશ્રીઓ ડોક્ટર ગરાસિયા સાહેબ, બેન ચંદ્રિકાબેન, વજુભાઈ, ભાઈ મુકેશભાઈ, રઘુભાઈ, ગોવિંદભાઈ, દિનેશભાઈ, એને સિવાયના પૂર્વ પ્રદેશ અધ્યક્ષભાઈ મહિપાલસિંહભાઈ, તમામ મંચસ્થ આગેવાનો, આપ સૌ કોંગ્રેસ પરિવારના વડીલો અને સાથી યુવાન મિત્રો, ભાઈઓ અને બહેનો, અહીંયા ઘણી બધી વાત થઈ, પણ આ લડાઈ કોઈ આજકાલની લડાઈ નથી.
अभी कहीं जाइएगा नहीं, अभी सभा बाकी है। शांति से सुनिए कि कांग्रेस के लोग क्या कहना चाहते हैं, क्या है उनका मंथन भी, वो जो कह रहे हैं नौकरी दो नशा नहीं। सुनिए, ध्यान से सुनिए, जाइएगा नहीं।
હમણાં તમે બધાએ દેશની પાર્લામેન્ટમાં રાહુલજીને ભાષણ કરતા જોયા હશે, જોયા હતા કે નહીં? એક હાથમાં દેશના બંધારણની ચોપડી હતી અને બીજા હાથમાં કઈ ચોપડી હતી, કોઈને ખ્યાલ છે? મનુસ્મૃતિની ચોપડી હતી. કોંગ્રેસની વિચારધારા તમામ લોકોને સમાન ગણે છે. આપણે બધા જ સમાન છીએ એ રીતનો અધિકાર કોંગ્રેસની દેશની પહેલી સરકારે બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં બનેલી બંધારણ સભાએ જે બંધારણ બનાવીને આપ્યો, એ કોંગ્રેસની વિચારધારાએ અક્ષરે અક્ષરે એનો અમલ કર્યો. અને એટલા જ માટે આજે દેશનો વડાપ્રધાન હોય કે દાહોદનો કોઈ સામાન્ય ખેત મજૂર હોય, બંનેના મતની કિંમત એક સરખી છે, બંને સમાન છે. આ દેશની જેટલી પણ સત્તા ને સંપત્તિ છે એના પર બધાનો સરખો અધિકાર છે. એ તાકાત દેશના બંધારણે આપીને બંધારણ મુજબ કોંગ્રેસે આ દેશને આજ દિન સુધી ચલાવ્યો. દેશ આઝાદ થયો ત્યારે દેશમાં ટાંકણી પણ નથી બનતી, એના બદલે આજે વિશ્વની મહાસત્તા બનવા તરફ આગળ વધ્યા છે, ચંદ્ર સુધી પહોંચ્યા છે. એમાં સૌથી મોટું જો કોઈ યોગદાન હોય તો કોંગ્રેસની વિચારધારા અને આ દેશના બંધારણનું છે. મારે તમને પૂછવું છે કે આપણને અત્યાર સુધી શું મળ્યું ને શું ગુમાવ્યું? કોંગ્રેસની સરકાર હતી તો સૌથી પહેલા તો આપણને અનામત આપી, નોકરીઓમાં અનામત, શિક્ષણમાં અનામત. એના કારણે અનેક લોકો ભણી ગણીને આગળ વધ્યા અને એમના પરિવારો વિસ્તાર સુખી થયો. કોંગ્રેસની હતી તો બાળક ત્યાં શાળાઓ કરી, ગામમાં શાળાઓ કરી, ખેતરમાં શાળા કરી, પર્વત પર કરી, જંગલ પર કરી, અને ઓછું હતું તો વ્યવસ્થા ના હોય તો આશ્રમ શાળાઓ કરી, છાત્રાલય કરી, આપણા સમાજના દીકરા દીકરીઓને ભણાયા અને બધાને નોકરી ધંધે લગાડ્યા. સાચી વાત કે ખોટી? કોંગ્રેસ હતી તો કાયદાકીય અધિકાર આપ્યા, જંગલની જમીનનો અધિકારનો કાયદો લાયા, શિક્ષણનો અધિકારનો કાયદો લાયા, ખેડે એની જમીનનો કાયદો લાયા, માહિતી અધિકારનો કાયદો લાયા, રોજગાર અધિકારનો મનરેગાનો કાયદો લાયા. આપણને પેલું રેશન કાર્ડ લઈને જઈએ તો અનાજ મળે છે, એ ફૂડ સિક્યુરિટી એક્ટ, અન્ન સુરક્ષા અધિકારનો કાયદો પણ કોંગ્રેસે આપ્યો. સાચી વાત છે ખોટી? આપણને મફત ભણવાનું કરી આપ્યું, મફત દવાખાનામાં દવા થાય એવી રીતે દવાખાના બનાવી આપ્યા. અત્યાર સુધી આપણે હિસાબ કરજો કે જે પણ કાયદાકીય અધિકાર મળ્યા એ બધા જ કોંગ્રેસે આપ્યા છે. મારી ચેલેન્જ છે કે છેલ્લા ત્રીસ વર્ષમાં રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. દસ વર્ષથી દિલ્હીમાં પણ નરેન્દ્ર મોદી વડાપ્રધાન છે. એક પણ કાયદો કે કાનૂન એવો બતાવજો કે જેનાથી તમારી પેઢીઓ સુધી તમને લાભ મળે. આપણા ફળિયામાં કોઈ પચાસ મીટરનો આરસીસી નો ટુકડો કરી આપે કે કોઈ હેન્ડપંપ કરી આપે કે કોઈ એક રસ્તો બની જાય એને વિકાસ નથી કહેવાતો, પણ કાયદાકીય તાકાત આપે જેનાથી તમારી પેઢીઓની પેઢીઓ તરી જાય, પેઢીઓની પેઢીઓ સુખી થઈ જાય, એ તાકાત કોંગ્રેસે આપી. કોંગ્રેસે જમીન તો આપી, પણ સાથે સાથે તોતેર ડબલ એ લખીને આપી હતી કે આ જમીન આદિવાસી સિવાય બીજો કોઈ લઈ નહીં શકે, પડાઈ ના લે. હમણાં જ સવારે હર્ષદભાઈ ફરિયાદ કરતા હતા કે દાહોદમાં નકલી કચેરીઓ, નકલી હુકમો અને ભ્રષ્ટાચાર, ગેરવહીવટ તો ખૂબ ચાલે છે, પણ હવે એવું પણ ચાલુ થયું છે કે એક ઘરમાં દસ જણના નામ સાત બારમાં હોય, એમાં એક જણને પકડવાનો, એને લાલચ આપવાની, એની જોડે સોગંદનામું કરાવવાનું કે અમે ધર્મ પરિવર્તન કર્યો છે અને એના કારણે તોતેર ડબલ એનો અમારું જે જમીનમાં છે એન્ટ્રી કાઢી નાખો. પૈસા લઈને પેલા અધિકારીઓ, જે મામલતદારને એનો પાવર નથી, અધિકાર નથી, એવો મામલતદાર તમારી સાત બારની નકલમાંથી તોતેર ડબલ એ કાઢી નાખે છે. આજે તોતેર ડબલ એ કાઢી નાખવાનો હુકમ થાય અને બીજે દિવસે જમીન વેચવાનો દસ્તાવેજ થાય, એવું આખું બહુ મોટું નેટવર્ક ને ષડયંત્ર આજે દાહોદમાં ચાલી રહ્યું છે. તમારા ધ્યાનમાં છે કે નહીં કોઈ? આ ભાજપમાં આપણું શું શું લઈ લીધું અને અત્યારે શું પરિસ્થિતિ છે પણ મારે તમને પૂછવી છે. અત્યારે ગામડે શાળાઓ બંધ કરી દીધી છે. આજે ભણ્યા ગણ્યા પછી નોકરીઓ મળે છે. આજે મોંઘવારી વધારે થઈ છે, દારૂનું વ્યસન વધ્યું છે, મનરેગા હોય કે બધી જ યોજનામાં ભ્રષ્ટાચાર વધ્યો છે. આજે પૈસાદાર વધારે પૈસાદાર અને ગરીબ વધારે ગરીબ બનતો જાય છે. આજે આખી સરકાર એવી રીતે ચાલે છે કે બધી જ સત્તા અને સંપત્તિનું એક જ જગ્યાએ કેન્દ્રીકરણ થાય અને ફરી પાછા પેલા મનુસ્મૃતિમાં હતા એવા દિવસો પાછા આવે કે મુઠ્ઠીભર લોકો રાજ કરે, મુઠ્ઠીભર લોકોના હાથમાં ધંધા વેપાર હોય, મુઠ્ઠીભર લોકો જ શિક્ષણ મેળવી શકે અને બાકીના લોકોએ ગુલામીનું જીવન જીવવાનું, સેવા મજૂરીને એવું કામ કરવાનું, એવું જે મનુસ્મૃતિમાં હતું એવી રીતે આ આરએસએસ થી ચાલતી ભાજપની સરકાર કરવા જાય છે. અહીંયા વાત છે કે એરપોર્ટ બનવાનો, ચાર હજાર એકર જમીન જોઈએ છે, તો તમારી પાસે સરકારી જમીનો પડી છે. તમે અદાણીને લાખો એકર જમીન એક રૂપિયાના ટોકન ભાવે આપી દેતા હોય તો અહીંયા આગળ એરપોર્ટ તમારી સરકારી જમીનમાં બનાવો ને. અમે એરપોર્ટનો વિરોધ નથી કરતા. આજે ભલે આપણો દીકરો દીકરી એરપોર્ટ બને અને એમાં પ્લેનમાં જવા માટે સક્ષમ કદાચ નથી, પણ આવતીકાલે આપણી કોંગ્રેસની સરકાર આવશે તો એટલા સક્ષમ બનાવીશું કે એરપોર્ટ પર જઈ અને વટ સાથે આદિવાસી, દલિત, પક્ષી પરનો દીકરો દીકરી ગમે ત્યાં જવું હશે તો જઈ શકશે. એટલે વિકાસનો વિરોધ નથી કરતા, પણ ખેડૂતો આદિવાસીઓના ભોગે કોઈ વિકાસ હોઈ શકે નહીં. દેશમાં કોંગ્રેસની સરકાર હતી, જમીન સંપાદનનો કાયદો લાયા કે કોઈ પણ સરકારી પ્રોજેક્ટ માટે જમીન જોઈતી હોય તો જ્યાં સુધી ખેડૂતો સો ટકા સંમતિ ના આપે ત્યાં સુધી જમીન લઈ શકાતી નહોતી. આ ભાજપની સરકાર આવી બે હજાર ચૌદમાં સુધારો કર્યો કે સરકારી પ્રોજેક્ટ માટે સંમતિ થાય કે ના થાય, જરૂરિયાત હશે તો જમીનો જબરજસ્તી પણ લઈ લઈશું. આપણી સરકાર હતી તેણે એમ કીધું કે જંત્રીના ચાર ગણા આપવાના થાય તો પણ આપો, પણ એને પૂરતું વળતર મળવું જોઈએ. આ સરકાર એવું કરે કે અમદાવાદમાં એમના માનીતા બિલ્ડરોની જગ્યા હોય ત્યાંની જંત્રી ઊંચી રાખે અને દાહોદના કોઈ ગામડા હોય તો એની જંત્રી નીચી રાખે. જેમ હર્ષદભાઈ કીધું એમ ભરૂચ કે અંકલેશ્વરમાં જાઓ તો એક વીઘાના તમને દોઢ કરોડ રૂપિયા મળે અને દાહોદના ખેડૂતનું એક વીઘું જાય તો એના નજીવા પૈસા મળે, તો ફરી એનું આવનારી પેઢી કોઈ એક વીઘું જમીન પણ રાખી શકે નહીં. કોંગ્રેસે જમીન આપવાનું કામ કર્યું, જમીનો સચવાઈ રહે એટલા માટે તોતેર ડબલ એ નાખીને આપી. આ લોકો જમીનો છીનવવાનું કામ કરી રહ્યા છે. ફરી પાછી જમીનો પૈસાદારો પાસે જાય એટલા માટે તોતેર ડબલ એ કાઢવાનું કામ કરી રહ્યા છે. કોંગ્રેસે કાયદો કરી આપ્યો કે જંગલની જમીનનો અધિકાર પહેલો આદિવાસી સમાજનો છે, જેણે આટલા વર્ષોથી એ જમીન સાચવી છે, એનું જતન કર્યું છે, એની પર પહેલો અધિકાર એનો છે અને અરજી કરે એટલે એને આપવાની હોય.
પણ કેટલાય દાવા વર્ષોથી પેન્ડિંગ છે, કોઈ જમીનો મળતી નથી. વિકાસના નામે જમીનો લઈ લેવાની અને જે જમીનો આપણા બાપ દાદાએ આપણે સાચવી રાખી છે એને કાયદો હોવા છતાં પણ આપવામાં આવતી નથી.
જે પ્રમાણે અત્યારે આપણે આ સમાચાર સાંભળ્યા અને તેમાં બતાવવામાં આવ્યું હતું કે નોકરી દો નશા નહીં. ના તો નોકરીના વિષયમાં વાત કરી છે, ના તો નશાના વિષયમાં વાત કરી છે. તો તમે જાતે સાંભળ્યું છે, તો તમે શું કહેવા માંગો છો? તો હવે આ આપણી જે ચેનલ છે TIMES Of ભીલપ્રદેશ, તેને ઘેર ઘેર, ડુંગરે ડુંગરે, ઝોપડી ઝોપડી, કાકા બાપાના ફોરિયા સુધી આ ચેનલને આપણે પોતે પહોંચાડવાની ફરજ છે. અને આનાથી જબરજસ્ત બીજા સમાચારો સાથે હું ફરી તમને મળીશ. અને આ ચેનલ તમે સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને શેર કરતા રહેજો. ફરી મળીશું. જય ભીમ, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. નમસ્કાર.